Welcome to મિત્રો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં યુડાયસ પ્લસમાં એમબીયુ મોડ્યુલ કેવી રીતે અપડેટ કરીએ તો જોઈએ મિત્રો આજે. તો ચેનલ પર જો પહેલી વાર વિડીયો જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક પણ કરજો મિત્રો. તો ચાલો ચાલુ કરીએ વિડીયો. સૌપ્રથમ પહેલાં આપણે બ્રાઉઝર ઓપન કરીશું. એની અંદર સર્ચ બારમાં યુડાયસ પ્લસ સર્ચ મારીશું અને જમણી બાજુ લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે ગુજરાત સિલેક્ટ કરી અને ગો કરીશું. ત્યારબાદ સ્ટુડન્ટ મોડ્યુલ પર જઈશું, લોગિન કરીશું. સૌપ્રથમ પહેલાં યુઝર નેમ, યુઝર આઈડીમાં આપણે શાળા ડાયસ કોડ નાખીશું અને પાસવર્ડ નાખીશું અને કેપ્ચા કોડ નાખીશું અને લોગિન કરીશું. ત્યારબાદ મિત્રો અહીંયા પચીસ છવ્વીસ વાર આપણે ગો કરીશું. આ એક પોપઅપ ખુલે છે, એને આપણે ક્લોઝ કરીશું. હવે અહીંયા જઈશું ડાબી બાજુ આધાર એમબીયુ મોડ્યુલ, અહીંયા આપણે ક્લાસ સિલેક્ટ કરીશું અને ગ્રેડ સિલેક્શન કરીશું, સેક્શન, અને ગો પર પસંદ કરીશું. જો અહીંયા મિત્રો જમણી બાજુ જુઓ છો કે આ જે બાળક છે બાલવાટિકાનું બાળક છે એ પાંચથી સાત વર્ષ. હવે પાંચથી સાત વર્ષનો જે વચ્ચેનો જે સમયગાળો છે એ સમયગાળામાં એ બાળકના આધાર અપડેટ કરવાનો હોય છે, જે આંખોનું સ્કેનિંગ કરવાનું છે. અહીંયા એમબીયુ સ્ટેટસ, હવે એમબીયુનો મતલબ એટલે મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ. આ બાળકનું પાંચથી સાત વર્ષનું જે છે એને આધાર અપડેટ કરવાનો હોય છે. અહીંયા જુઓ છો એમબીયુ પેન્ડિંગ, એટલે આ બાળકનું આધાર અપડેટ પેન્ડિંગ છે. પછી બીજું બાળકનું છે અહીંયા M B U status M B U not required, એટલે આ બાળકનું છે એ આધાર સબમિટ થઈ ગયેલું છે, અપડેટ થઈ ગયેલું છે, એટલે આ બાળકને હવે કશું કરવાની જરૂર નથી. અહીંયા આપણે રીવેલિડિટી ઓફ એમબીયુ કરીએ એટલે આપણને please check up the student detail match confirm કરીએ એટલે I agree કરીએ તો અહીંયા મેસેજ આવે છે, તો અહીંયા પેન્ડિંગ બતાવે છે, આ બાળકનું આધાર પેન્ડિંગ છે એટલે અપડેટ બાકી છે.
જો મિત્રો, અહીંયા ધોરણ ત્રણના મેં બાળકના લીધા છે, એમાં કમ્પ્લીટ છે ડેટા એન્ટ્રી અને એમબીયુ not required બતાવે છે. એટલે આ બાળકને છે એમાં આધારમાં અને યુડાયસ પ્લસની અંદર નામમાં કોઈ મિસમેચ નથી, એટલા માટે not required બતાવે છે કે આનું આધાર અપડેટ થઈ ગયેલું છે, એટલે આને આપણે કોઈ બાળકને જાણ કરવાની જરૂર નથી. પણ જે બાળકને એમબીયુ આધાર અને યુડાયસ સાથે મેચ થઈ અને અપડેટ ના થાય એ બાળકને આપણે આધાર અપડેટ કરાવવાનું. બાલવાટિકાના બાળકો છે એ બાલવાટિકાના બાળકોને આપણે કરવામાં આવશે આધાર અપડેટ. અહીંયા not required છે એટલે આ બાળકને આપણે આધાર અપડેટ થઈ ગયેલું છે. અહીંયા પેન્ડિંગ બતાવે છે એટલે અહીંયા એનો મતલબ કે આધાર ડાયસની અંદર અને આધારની અંદર આ બંનેમાં નામમાં મિસમેચ બતાવે છે, એટલે આધાર વેરીફાઈ થતું નથી. એનો મતલબ છે આપણે એમાં સુધારવાની જરૂર છે આધાર, એટલા માટે પેન્ડિંગ બતાવે છે. તો મિત્રો, આ બાલવાટિકાના બાળકો છે, અહીંયા રીવેલિડ કર્યું એમબીએ, અહીંયા કન્ફર્મ, I agree, એટલે અહીંયા જુઓ છે દસ નવ બે હજાર પચીસના રોજ અપડેટ કર્યું, એટલે અહીંયા એમબીએ not required, એટલે કે આ બાળકને અપડેટ થઈ ગયું છે, એને કોઈ અપડેટ કરવાની જરૂર નથી. પછી આ જે બાળક છે એને આધાર જ નથી, એટલે not available આવે છે. પછી બીજું અહીંયા બીજું બાળક છે એને એમબીયુ સ્ટેટસ not required બતાવે છે, આપણે એને અપડેટ કરીએ, રીવેલિડેટ એમબીયુ કરીએ, અહીંયા do you still want to continue, confirm, I agree, અહીંયા પણ વેરીફાઈ થઈ ગયું છે, એટલે આ બાળકને પણ હવે not required બતાવે છે, એટલે કે આ બાળકને આધાર અપડેટ કરવાની જરૂર નથી. દસ નવ બે હજાર પચીસના રોજ આ અપડેટ થઈ ગયું છે. તો એ રીતે દરેક બાળકને બીજું એક બાળક છે કે એમબીયુ સ્ટેટસ પેન્ડિંગ બતાવે છે, એને આપણે રીવેલિડેટ ફોર એમબીયુ કરીએ તો કન્ફર્મ કરીએ, I agree, આ બાળકને એમબીયુ પેન્ડિંગ બતાવે છે, જે પાંચથી સાત વર્ષનું છે, એનું આધાર અપડેટ થયું નથી. આજે દસ નવ બે હજાર પચીસના રોજ અપડેટ કર્યું પણ છતાં પેન્ડિંગ બતાવે છે, એટલે આ એનું આધાર અપડેટ થયું નથી.
જો મિત્રો, અહીંયા એમબીયુ પેન્ડિંગ બતાવે છે એટલે UDISE પ્લસની અંદર અને આધારની અંદર તો બંનેમાં નામમાં કંઈક મિસમેચ બતાવે છે, એટલા માટે આ પેન્ડિંગ બતાવે છે. જે બાળકનું આધાર અને UDISE પ્લસમાં gender, date of birth match થઈ જાય છે એ અપડેટ થઈ જાય છે. તો અહીંયા not required બતાવે એટલે આ બાળકને આધાર અને UDISE પ્લસમાં મેચ થઈ ગયું અને અપડેટ થઈ ગયું, એનો મતલબ એવો થાય છે. આપણે અહીંયા કન્ફર્મ કરું છું. અહીંયા જો અહીંયા બતાવ્યું છે ને એમબીયુ not required, એટલે આ બાળકને આધાર અપડેટ કરવાની જરૂર નથી. આ પેન્ડિંગ બતાવે છે એનો મતલબ કે આધાર અને UDISE પ્લસમાં બંને નામની અંદર ડેટ ઓફ બર્થ કે મેલ, આ બંનેમાં કોઈકમાં પ્રોબ્લેમ આવે છે થોડો ઘણો, એટલા માટે પેન્ડિંગ બતાવે છે. આ જે પેન્ડિંગ બતાવે છે એ તમારે જીપીઈપીમાં જઈ અને ચેક કરવાનો કે ક્યાં મિસમેચ છે, એ સુધારવાની જરૂર લાગે તો એ તમે સુધારી શકો છો, અથવા તો આધાર સુધારવાની જરૂર લાગે તો આધાર પણ સુધારી શકો છો અને ફરીથી અપડેટ કરાવી શકો છો. તો આ વિડીયોની અંદર આટલું જ કામ કરવાનું છે, બાકી બીજું તો અપડેટ થઈને જ આવે છે. જે આધારમાં અહીંયા ક્લાસ ચારની અંદર હું જોઉં છું કે અહીંયા કૃતિકાબેન છે, એને હું આધાર વેરીફાઈ કરું છું, કન્ફર્મ, I agree, પણ અહીંયા વેરિફિકેશન ફેલર એ બતાવે છે. તો અહીંયા એ બાળકનો આધાર અને UDISE પ્લસમાં મેચ બી નથી અને આધાર અપડેટ બી નથી, એટલા માટે રેડ કલરને બતાવે છે. અહીંયા બીજું એમબીયુ not required એટલે આ બાળકનો આધાર વેરીફાઈ છે. આપણે કન્ફર્મ કરીએ, I agree કરીએ તો not required આવી ગયું. દસ નવ બે હજાર પચીસના રોજ વેરીફાઈ થઈ ગયું છે. સ્ટેટસમાં એમબીયુ not required એટલે આ બાળકને આધાર અપડેટ કરવાની જરૂર નથી. તો આ રીતે દરેક બાળકોના આધાર એમબીયુ સ્ટેટસ આપણે વેરીફાઈ કરવાના છે. તો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો ચેનલને અને તમારા મિત્રોને શેર કરજો, વિડીયોને લાઈક પણ કરજો. Thank you મિત્રો, આભાર.